હેલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે. અને મિત્રો, હમણાં 2 દિવસથી, આ 2-3 દિવસથી એવું ઝાકરનું રાવું આવે છે ને કે 10 વાગ્યા સુધી છે ને ઉડવાનું નામ જ નથી લેતી. અને નાના જીરા હોય ને એને નડે છે, મોટા જીરા છે એને બહુ વાંધો નથી, કારણ કે જો આ પાક ઉપર છે ને આને ઝાકર જોઈએ ઉપાડવામાં કાયમી. ઝાકર હોય ને તો ઉપાડવામાં બહુ સવલ પડે. અને બીજા નંબરની વાત એ કે જે દાણો સુકાઈ ગયેલો હોય અને અમુક છોડમાં વધારે પરિપક્વતા આવી ગઈ હોય એ ઉપાડવામાં બહુ મજા આવે જો ઝાકર હોય તો. પણ અમુક સમય એવું હોય કે જીરું આપણું હાવ સુકાઈ ગયું હોય અને ઝાકર આવતી ના હોય, ભેજ હોય નહીં, ઉપાડવામાં મજૂરથી ઉપાડતા હોય તો કદાચ તકલીફ પડતી હોય તો શું કરે પછી કુદરતી ઝાકરનો ઉપયોગ કરે. દાખલા તરીકે 5 વીઘાનું જીરું છે તો 5 જણા હોય તો આગળ આગળ એક જણો દવાનો પંપ લઈ અને એમાં ખાલી પાણી નાખી અને પાણી છાંટતા જાય અને પાછળ ઉપાડતા જાય, એવી રીતે ઉપાડતા હોય અમુક સમયે. એટલે ઝાકર ખેડૂત માટે નુકસાન જ છે, પણ અમુક સમયે એ ઉપયોગી બહુ થતું હોય. જેમ કે ઉપાડવા ટાણે હોય ને તો ઝાકરની જરૂરિયાત પડે. એવી રીતે ઝાકર કઈ રીતે ઉડાડવી આગળના સમયમાં, અત્યારે દવા આવી ગઈ છે, હાલો દવા છાંટો તમે ઝાકરનું અમે છોડને બસાવી શકો. આગળના સમયમાં શું કરતા એ તમને કહું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. કારણ કે પહેલાં કોઈ દવાની એવી વ્યવસ્થા હતી નહીં, તો તે દી આગળના વડીલ શું કરતા, ઝાકર ઉડાડવા માટેનો એક રસ્તો દેશી જુગાડથી. તો જોઈએ આગળ. એટલે મિત્રો આ જીરું છે, હવે આમાં આની કોમ થોડાક પારડા પાકી ગયા છે, આપણે ઉપાડવું હોય તો ઉપડી શકે, બરાબર. પણ આખે આખું જીરું આવું થઈ ગયું હોય અને મજૂરની શોર્ટેજ હોય અને તાત્કાલિક ઉપાડવું પડે એમ હોય તો ઝાકરની જરૂરિયાત પડે જ, બરાબર. તો આગળ એના માટે આપણે છે ને પંપ લઈ અને પાણી છાંટતું જવાનું, પાછળ ઉપાડતું જવાનું, એ રીતે થઈ શકે. અથવા વહેલું સવારમાંથી વર્ગી જવાનું, 10-11 વાગ્યા સુધી ઉપડે, કારણ કે ત્યાર સુધી જ હવામાં ભેજ હોય. પણ વાત કરીએ ને તો આપણે ઝાકર બે વસ્તુ છે, એક તો અમુક સમયે નુકસાન કરે, જીરું આપણું નાનું હોય કાસું હોય ત્યારે, અને ઉપાડવા માટે ફાયદો કરે. તો ફાયદામાં તો આપણે આ કુદરતી ઝાકર કરી અને ઉપાડી શકીએ, પણ નુકસાન કરે તો શું કરવાનું? કારણ કે જીરું આગળ હવે અત્યારે મેન્કોજેબ આવી ગયું હોય તો આપણે એને વધારે છાંટી દઈએ તો જીરું કડક રહીએ અને ઝાકરને ઓછું બેહવા દઈએ. અથવા અમુક દવા એવી છે કે એને સ્ટીકરને આન તેને મારીએ તો ઝાકર થોડીક છોડ ઉપર ઓછી બેહે. પણ અમુક સમય એવો હતો, આજથી 30-40 વર્ષ પહેલાં આપણા વડીલ હતા, એ ઝાકરને ઉડાડવા માટે કંઈક પણ કરતા, કારણ કે ત્યારે કંઈ દવા ના આવતી. તો એ શું કરતા, 3-4 પાટડાનો એક પાઇપ લઈ લઈએ, લાકડાનો દંડો લઈ લઈએ અને એમાં બે શેડે પકડી અને હાલ્યા જાય જીરા માથે કે ગમે એ પાક હોય એને માથે અને ઝાકર ઉડાડતા. અથવા ખેતરની જે દિશામાંથી પવન આવતો હોય એ દિશાને ખૂણે ધુમાડો કરી નાખે જોરદાર. એટલે ધુમાડો હોય ને તો પણ ઝાકર ઓછી બેહવા દે, અથવા કોઈ એવું લાંબુ નાડાઓ કે કોઈ એવું કપડું હોય તો ચાર પાંચ પાટડામાં લઈ અને હાલ્યા જાય અને જીરામાં અડે ના અડે એવી રીતે હાલ્યા જાય, તોય પણ ઝાકર ખરી જતી. પહેલાંના સમયમાં એવું હતું, કારણ કે અત્યારે તો હવે આ દવાની સુવિધા છે, પહેલાં નહોતું. ત્યારે આગળના વડીલ એવું કરતા અને ત્યારે જીરાના વાવેતર પણ બહુ ખૂબ ઓછા પ્રમાણમાં થતા, તો એનો એક ઉપયોગ કરતા, કારણ કે દેશી તકનિક વધારે ઉપયોગ કરતા. વિલાયતી ટેકનોલોજી કે ટેકનિકલ કાંઈ હતા નહીં ત્યારે, અને ત્યારે વાવેતર પણ ઓછા હતા. તો અત્યારે પણ એવું આપણે કરી શકીએ છીએ, પણ અત્યારે કંઈ એવી દવા એવી આવી ગઈ એટલે કરતા ખેડૂત નથી. અને આ જીરામાં જો ઝાકર અત્યારે હવે કંઈ નુકસાન કરતી નથી, કારણ કે નક્કી ઝાકર હોય ને તો જીરાને એક જ નુકસાન થાય. સવારમાંથી એકદમ જીરું કડક થાય અને બપોરે ટેમ્પરેચર વધી જાય, તાપમાન વધી જાય, એટલે જીરું કરમાય અને ત્યાંથી બગાડ આવવાનો ચાલુ થાય.